બ્રહ્મ સમાજની વાડી ખાતે મારી કર્મભૂમિ બ્રા નામક પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો હતો સાહિત્ય શિક્ષણ કલા વાંચન ક્ષેત્રના તમામ દિગ્ગજો આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા એસએસપી જૈન આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ધ્રાંગધ્રાના અર્થશાસ્ત્ર વિષયના પૂર્વ પ્રાધ્યાપિકા તેમજ હળવદ ધ્રાંગધ્રા અને વઢવાણની નામાંકિત શૈક્ષણિક તબીબી ધાર્મિક અને સામાજિક સંસ્થાઓમાં પોતાના જીવનની તમામ મૂડીને સમાજ કલ્યાણ પ્રવૃત્તિ અર્થે પોતાની તમામ મિલકત પ્રોપર્ટીનું દાન કરનાર નિવૃત્ત પ્રોફેસર નિવેદિતાબહેન ત્રિવેદીના પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા વિમોચન નો કાર્યક્રમ આજ રોજ ધ્રાંગધ્રા છે બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયો હતો જેમાં ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કુલદીપ સિંઝાલા ધ્રાંગધ્રા કેમિકલ વર્કર્સના અધિકારી ડોક્ટર બી આર સિધ્ધવી ચાર્ટર્ડ એકાઉન્ટર પ્રકાશભાઈ શાહ તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં શહેરના વેપારીઓ અગ્રણીઓ સામાજિક સંસ્થાઓના આગેવાનો શિક્ષકો તેમજ નિવૃત્ત પ્રોફેસર નિવેદિતાબેન ત્રિવેદી પાસે અભ્યાસ કરી ચુકેલા તેમજ તેમની

આજના આ યુગની અંદર આટલી મોટી સેવા કરવી સેવાની સરવાણી વહાવી એ બહુ મહત્ત્વની વાત છે અને ધ્રાંગધ્રા માટે ગર્વની વાત છે તો આજે એમના જીવન વિશે આજે એ પુસ્તકનું વિમોચન ધીરુભાઈ કોઠારી દ્વારા કરવામાં આવ્યું મારી કર્મભૂમિ ધાંગધ્રા જેની અંદર એમના જીવનના ઘણા બધા અંશો પ્રોફેસર કાર્ડના અંશો અને એ પછી નિવૃત્ત થયા બાદ જે જે એમને આ ધ્રાંગધ્રાની અલગ અલગ સંસ્થાઓ માટે જે દાન આપ્યું છે તેના ઘણા બધા અંશો આજે સમાવેશ કર્યા છે તો એ બદલ હું ધીરુભાઈ કોઠારી અને એમની ટીમને અભિનંદન આપું છું